નમસ્કાર દર્શક મિત્રો, MS24 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મુસ્તફા ગાજીને હવે જોઈશું આજના મુખ્ય સમાચાર.
પીર મહેમૂદ શાહ બુખારી દાદાની દરગાહ ભડિયાદ મુકામે આવેલ છે. આ ભડિયાદ મુકામે આવેલ દરગાહ ઉપર દર વર્ષની જેમ આ વર્ષે પણ રજબ મહિનામાં ખૂબ જ ધામધૂમથી ઉર્સ મુબારકની ઉજવણી કરવામાં આવનાર છે. આ ઉર્સમાં ચાંદ 5થી અમદાવાદ જમાલપુર ખાતેથી ભડિયાદની મેદની જમાલપુર ખાતેથી નીકળી અને નવમે ચાંદ ભડિયાદ મુકામે મેદની ધૂમદાદા ધૂમ બુખારીના નારાઓ સાથે આવનાર છે. આ મેદનીમાં ગુજરાતના લાખો લોકો એમની આસ્થા અને માનતા ધૂમદાદા ધૂમ બુખારીના નારા સાથે અહીં પહોંચી અને ફૂલની ચાદર પેશ કરે છે. ભાવનગર, ધંધુકા, ધોળકા, અમદાવાદ જેવા મોટા મોટા શહેરોથી લાખોની મેદની દરગાહ ખાતે આવી અને એમની માનતાઓ પૂરી કરવા માટે લોકોનો પૂરજોશ નજારો જોવા મળે છે. પીર મહેમૂદ શાહ બુખારી દાદાની દરગાહ ભડિયાદ ખાતે હિન્દુ અને મુસ્લિમ લોકોની ખૂબ જ આસ્થા જોડાયેલી છે. અહીં આ ઉર્સમાં હિન્દુ અને મુસ્લિમ લોકો એમની માનતાઓ પૂરી કરવા માટે પગપાળા યાત્રા આવી અને એમની માનતાઓ પૂરી કરે છે. અહીં દાદાની દુઆઓથી એમની માનતાઓ પૂરી થાય છે અને જેવી રીતે માનતાઓ પૂરી થાય એ રીતે હિન્દુ અને મુસ્લિમ લોકો અહીં એમને દર્શનાર્થે આવે છે. અહીંયા સૌથી પહેલી ચાદર મોદી સમાજની ચડે છે, તેમજ નિશાન ધોબી સમાજના તેમજ દલિત સમાજના નિશાન ચડે છે અને પછી મુસ્લિમ સમાજની ચાદરો અને નિશાન ચડાવવામાં આવે છે.
આપનો પરિચય?
મારું નામ ડૉક્ટર સિરાજ દેસાઈ છે. હું ભડિયાદ ઉર્સ કમિટીના સભ્ય છું.